ડીસામાં બ્રહ્મ સમાજના આગેવાનોએ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી ઉપર લગાવેલા ગંભીર આક્ષેપ મામલે બ્રહ્મ સમાજના આગેવાનોએ વિડીયો વાયરલ કરી ધારાસભ્ય ઉપર લગાડેલા આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા. બનાસકાંઠાના વેપારી મથક ડીસા નગરપાલિકામાં પ્રમુખની ભાજપ દ્વારા અવગણના થઈ રહી હોવાના અને ધારાસભ્ય દ્વારા પ્રમુખને હટાવવાની પેરવી કરવામાં આવી રહી છે તેવા આક્ષેપો ગતરોજ બ્રહ્મ સમાજની વાડીમાં મળેલી બ્રહ્મ સમાજની બેઠકમાં આગેવાનો દ્વારા કરવામાં આવ્યા. મીડિયામાં સમાચાર પણ પ્રસિદ્ધ થયા હતા, જેના પગલે આજે બ્રહ્મ સમાજના કેટલાક આગેવાનોએ ભાજપ અને ધારાસભ્ય પ્રવીણ ઉપર લગાવવામાં આક્ષેપોને પાયાવિહોણા ગણાવીને વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. જેમાં બ્રહ્મ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે ભાજપ દ્વારા બ્રહ્મ સમાજને ઘણું બધું આપવામાં આવ્યું છે. ડીસા નગરપાલિકાના પ્રમુખ બ્રહ્મ સમાજના છે, ટીપી કમિટીના ચેરમેન પણ બ્રહ્મ સમાજના છે અને શાસક પક્ષના નેતા પણ બ્રહ્મ સમાજના છે. જોકે ભાજપ દ્વારા પાલનપુરમાં ધારાસભ્ય પણ બ્રહ્મ સમાજના છે, પૂર્વ પ્રમુખ પણ બ્રહ્મ સમાજના હતા અને ભાજપ દ્વારા બ્રહ્મ સમાજને ઘણું બધું આપવામાં આવ્યું છે. ભાજપ ઉપર અને ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી ઉપર જે બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા આક્ષેપો કરવામાં આવે છે તે સદંતર ખોટા છે અને લોકોએ આવી વાતોમાં ભરવા નહીં તેવું પણ તેમણે વિડીયોના માધ્યમથી જણાવ્યું છે. એટલે કે ડીસા ખાતે નગરપાલિકામાં પ્રમુખની અવગણના મામલે જે બ્રહ્મ સમાજ દ્વારા બેઠક મળી હતી, જે મામલો સામે આવ્યો હતો, તેમાં હવે બ્રહ્મ સમાજના આગેવાનો જ વિડીયો બનાવીને આક્ષેપો લગાવવામાં આવ્યા હતા તે પાયાવિહોણા હોવાનું જણાવી રહ્યા છે.
ડીસા શહેર બ્રહ્મ સમાજનો પ્રમુખ છું. અગાઉ નગરપાલિકાનો પ્રમુખ હતો. ઘણા વર્ષો બાદ ડીસા શહેરમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે સંગીતાબેનને એક બ્રહ્મ સમાજને લાગણીને માન આપીને પ્રમુખ બનાવવામાં આવેલા, પણ કમનસીબે વખતો વખત એમની ટર્મ પૂરી થાય તે પહેલાં ગમે તે કારણોસર સ્થાનિક પરિસ્થિતિને વલણોને અથવા ગેરરજૂઆતના કારણે એને બદલવામાં આવી રહ્યા છે એવું મેં સાંભળ્યું છે. અગાઉ પણ પાલનપુર નગરપાલિકામાં આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. વચગાળા પ્રમુખ તરીકે રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું. અમારી લાગણી છે કે ઘણા વર્ષો બાદ જેમ અન્ય સમાજને સ્થાન આપ્યું છે એ રીતે બ્રહ્મ સમાજને પણ આપ્યું હોય તો એમની ટર્મ પૂરી ન થાય ત્યાં સુધી ભાજપે કોઈપણ જાતનો નિર્ણય ન લેવો જોઈએ એવી અમારી લાગણી છે. બીજો અમને દુઃખ એ પણ વાતનું છે કે અગાઉ મફતલાલ પુરોહિત હતા, એમના પછી સેકન્ડ રાઉન્ડમાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. શશિકાંતભાઈ પણ બાઉસ નેતા હતા, છતાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. બ્રહ્મ સમાજ હંમેશા બ્રાહ્મણો બધા જ ભાજપ સાથે ભરાયેલા છે, એટલે અમારી એક લાગણી છે કે ભાજપ કંઈ પણ નિર્ણય લેતા પહેલાં બ્રહ્મ સમાજની લાગણીને ધ્યાનમાં રાખી અને નિર્ણય લે.
અત્યારે હાલના મીડિયાની અંદર બ્રાહ્મણો વિશે જે ખોટી ચર્ચાઓ કરવામાં આવેલી છે ખરેખર નિંદનીય છે. ભારતીય જનતા પાર્ટીએ બ્રાહ્મણોને ઘણું બધું આપેલું છે, શું નહીં આપ્યું? પાલનપુરની અંદર આપણને ધારાસભ્ય મળ્યા છે, બનાસકાંઠા જિલ્લાની અંદર પૂર્વ પ્રમુખ આપણને આપ્યા છે, હાલની અંદર નગરપાલિકાના ઉપપ્રમુખ છે, ટીપીના ચેરમેન છે, મહામંત્રી કનુભાઈ વ્યાસ છે, સર્વને બ્રાહ્મણોને પાર્ટીએ ઘણું બધું આપેલું છે. શા માટે બ્રાહ્મણોને વિખવાદમાં નાખવાના પ્રયત્નો કરે છે? ભારતીય જનતા પાર્ટીથી અલગ શા માટે કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે? ખરેખર આ નિંદનીય છે અને પાર્ટી માટે જે પણ લોકો કામ કરે છે એ તન, મન અને ધનથી કરે અને આગળ સદાય પાર્ટી બ્રાહ્મણોને હંમેશા આગળ રાખ્યા છે અને આગળ રાખે એવી અમારી દરેકની અપેક્ષાઓ છે.
કારણે આજે મિટિંગ યોજવામાં આવી?
મિટિંગનું કારણ અમારી બ્રહ્મ સમાજની મિટિંગ મળીને એવા સમાચાર છે કે અહીં ભાજપમાં જે અમારા બેન છે એમને અહીંના ધારાસભ્ય પ્રમુખ પદેથી હટાવવાની વાત સાંભળીને બહુ દુઃખ થયું. તે માટે અમે બ્રહ્મ સમાજની મિટિંગ મળી. શું કારણ હટાવવા માગે છે, એમનું કોઈ પર્સનલ કોઈ કામ કઢાવવાનું છે, પર્સનલ કોઈ કારણ હશે, બાકી તો અમે કંઈ એવી જાણતા નથી વધારે તો, પણ ધારાસભ્ય જ એવા ડીસાના ધારાસભ્ય જ એમને હટાવવા માગે છે. એટલે ભાજપ પક્ષને અમારી નમ્ર અપીલ કે સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે સમસ્ત બ્રહ્મ સમાજ બોલો છો એ માની અને પક્ષને જરા આ વિશે વિચારે.
આગળની રણનીતિ શું રહેશે? હટાવશે?
આગળની રણનીતિમાં સમસ્ત બ્રહ્મ સમાજે એક મિટિંગ કરી અને આગળની રણનીતિ વિશે વિચારશું. આગળ જે સમાજ બધા ભેળા થઈને નક્કી કરશે એ રસ્તે અમે ચાલશું.
રાહુલ.
આજરોજ સોશિયલ મીડિયામાં મેસેજ ફરતા થયા છે. ભારતીય જનતા પાર્ટીએ બ્રાહ્મણ સમાજને ઘણું બધું આપ્યું છે. હાલની નગરપાલિકામાં ડીસામાં ભારતીય જનતા પાર્ટીના 6 કોર્પોરેટર ચૂંટાયેલા છે. સાથે પક્ષમાં પણ મોટી જવાબદારી છે સંગઠનમાં, અને ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ તરીકે તથા પક્ષના નેતા તરીકે અને ટીપી કમિટીના ચેરમેન પણ બ્રાહ્મણ સમાજ પાસે છે. એટલે ઘણી વખત આવા પાયાવિહોણા મેસેજ લખી અને વિડીયો મૂકી અને બંને સમાજ વચ્ચે અને ધારાસભ્ય તરીકે એમને બદનામ કરવાનું કાવતરું હોય, એટલે આવી વાતોમાં વધારે ધ્યાન આપવું નહીં.